વાત કરીએ ઉમરગામના નારગોલ ટાટા વાડીયા હાઇસ્કૂલ ખાતે SSC1996-97ના બેચના સભ્યો દ્વારા છેલ્લા 17 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અતુલ ફાઉન્ડેશનના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવા અને મહિલા રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. દાતાઓએ એસઆઈએના સહયોગથી સ્મૃતિ ભેટનું આયોજન કર્યું હતું. ત્યારે કુલ 500 યુનિટ રક્તદાતાના લક્ષ્યાંક સાથે રક્તદાન મહાદાનને સૂત્રને સાર્થક કરવા સંસ્થા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
નારગોલ ગામની અંદર વિવિધ સંસ્થાઓ આવેલી છે અને એવી જ એક સંસ્થા સને 1996-97 જે એસએસસીનું બેચ છે, એમના દ્વારા બ્લડ ડોનેશનનું છેલ્લા 17 વર્ષથી આયોજન થઈ રહ્યું છે અને આજે પણ એમનો જે ટાર્ગેટ છે 500 યુનિટના, એ આસાનીથી પાર થશે. નારગોલના આવા પવિત્ર ભૂમિ પર આવા અવનવા પ્રયાસો થવાના કારણે નારગોલનું નામ ખૂબ રોશન થઈ રહ્યું છે અને આજે પણ બ્લડ જોઈએ છે એ આસાનીથી મળી રહે છે. એમના જે મનીષભાઈ રાવત છે, ખૂબ મહેનત કરી રહ્યા છે અને આગામી દિવસો પણ આ કેમ્પ ચાલુ રહેશે એમાં જરા શંકા નથી.
એટલે 1996-97ના એસએસસી ક્લાસ દ્વારા અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છેલ્લા 17 વર્ષથી અમે કરી રહ્યા છે. એમાં લાસ્ટ ટાઈમ અમને 368 બોટલ અમને પ્રાપ્ત કરી હતી. આ વર્ષે અમે 500 બોટલનો ટાર્ગેટ રાખ્યો છે. એ મને ખાતરી છે કે અમે આ 500 બોટલ અમે ચેસ કરીશું. ડેવલપમેન્ટ આજે અમને ઘણા વર્ષોથી સહયોગ આપી રહી છે. ગિફ્ટ એનો ખર્ચો એમને એ લોકો ઉઠાવી રહી છે. અમને બહુ મોટો એનાથી સહયોગ મળે છે. ત્યાંથી અમને બ્લડ કેમ્પ કરવાનું એકદમ સહેલું થઈ જાય છે. SSC 1996-97 દર વર્ષે કોઈ અલગ અલગ અમને ગિફ્ટ અમે બી પર્સનલી રાખીએ છીએ. તેમાં આ વર્ષે સરીગામ ઇન્ડસ્ટ્રીને અમને 20 લીટર પાણીના જાર ડોનરોને આપવા માટે આપ્યા છે.